જંગલ ખાતાના. જંગલ એ અમારું પોતાનું નથી, આ સરકારની મિલકત છે. સરકારે જેમ માણસને જેમ રક્ષણ આપ્યું ને તમારી પ્રોપર્ટીને મિલકતનું, એમ સરકારે એને રક્ષણ આપ્યું છે કે ભાઈ આ સરકારની અસ્તિયામાં છે ને બંધારણમાં એના વિશેષ જોગવાઈ કરી છે, નહીંતર અમને કોણ નોકરીએ રાખે કે જંગલ બચાવો. એટલે એની અંદર તમે એમ કહો ને કે હું શોટ મૂકી દઈશ તો એ આપણે કાયદો હાથમાં લીધા જેવું છે.
નહીં સાહેબ, હું સાંજની ત્યારે ચોટ મૂકી દે, મને માર નાખવું જ ભલે માર નાખો. આ મારી એક જ જીદ, મારે મરી જાવ ભલે પકડી જતી, ભલે પકડી જતી પોલીસની 1 2 ને 3 વાર.
તમે એમ કહો ને કે હું મરી જાઉં તોય પોલીસ પકડવા આવશે, તમને મરવાય નહીં દે.
આ મારો કાયદો છે. હવે જો તમારે બધાને કાયદા લઈને હાલવું હોય તો હવે મારે ઘરનો કાયદો લેવો.
કાયદો અમે લઈને હાલતા જ નથી, પણ કાયદો અમે ત્યાં તમને કહીએ કાયદો આમ છે.
ક્યાં કાયદો લઈને હાલવો કે એ તો સીધી રીતે કે છે.
હા,
સાહેબ તો એની ફરજ બજાવે.
સાહેબ, હું અહીંયા વાડીએ જંગલ વાળા આવ્યા છે સૌ વાડીએ.
આપણે આનો કઈ
હા
આવી જાય, આવી જાય, લેતો આવી જાય.
હા,
તમે ખાલી એમ વીડિયો બનાવશો ને કે હું મરી જાઉં છું તોય તમારી વાંહે પોલીસ દોડવા મળશે, તમને મરવાય નહીં દે.
કાં શું કરવાના હવે?
કાયદો છે.
કઈ એ થોડો મારો બાપ છે.
એવું નહીં, તમે વીડિયો ન ઉતારો. આપણે અમે એના માટે નથી આવ્યા, પછી સોશિયલ મીડિયા ઉપર મૂકો એ એના માટે નથી આવ્યા.
એમ નેટ
હું એ સમજાવવા આવ્યો છું કે આપણે એવું ન કહી શકીએ કે શોર્ટ નહીં મૂકો, હું શોર્ટ મૂક,
ના સાહેબ, આપણને સમજાવે છે બધું છે. આ 4 વાર ખાઈ ગયા, મારે શું કરવું?
સાહેબ, આખી દેશમાં તમે ફરી લો, આટો મારી બધા આખા દેશમાં ખાઈ ગયા.
આજ આખી આજે જો રાતે થોડીને બી ગયો અહીં જોયો સાહેબ, આજે થોડીને બી
હું તમને
જોઈએ મેં તો કાલ સાંજે જોઈએ ને 5 વાગ્યા.
નહીં પાછો રાતે
પેલા પૂજારીનો વારો ઠેલી મેં
જેવું સોંપીએ ને એવું ખાઈ જાય, જેવું સોંપીએ એવું ખાઈ જાય.
અહીંયા ખાઈ ગયા છે, બાજુમાં આનું ખાઈ ગયા છે, અહીંયા ખાઈ ગયા છે.
જોયો હવારમાં ઘેરે આવ્યો.
ખાવાનું કોઈ ગામમાં માપ નથી, એ કોઈ ગામમાં માપ નથી. અને ગામો ગામ અટાણે અમે ઉપાડ્યું છે કે ભાઈ આ કરો, અરજી દ્યો તાલુકે.
એ હા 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 વાડીએ છો?
પણ ઈ કરાય જો તમે સરકારમાં રજૂઆત કરો, પણ તમે એમ કહો કે હું શોર્ટ મૂકીને માર ના,
નહીં નહીં,
કા પોલીસથી મરવું છે, કા બોર્ડથી મરવું છે, કા જંગલથી મરવું છે.
એવું નહીં. એ વસ્તુ તમારી
વીમો પાકી જાય ને.
એમાં પાકી જાય. એટલે
હા, આ બળતરા ન સહન થતું એમ.
આ સ્ટાફ છે ને, જો આ લીલિયા ગામ તો આમાં લીલિયાના છે ને બધા,
લીમતરા બધા.
આવે લઈ ગયા.
તમને ખબર છે કે છેલ્લા લગભગ 15 દીથી હુતા નતા. દીપડાની જ્યાં 4-5 દીપડા પકડ્યા ને, 5 દીપડા, તઈ અમને નિરાશ થઈ કે ભાઈ હવે વાંધો નથી.
પણ અહીંયા છે હવે.
હજી તમે એમ કહો ને કે રાત્રે આવે છે તો અમારો સ્ટાફ હજી રાત્રે જાગશે, એવું નથી. ખેડૂત અમે જે કામ કરી ને
પણ દીપડા તમારા દીપડા માટે જાગો, અમારા હાટું કોણ જાગે? અમે 3 જણા રાયતા કે હતા.
એ તો જો મારી વાડી હોય તો મારે કોકને રાખવો પડે, રખોપું કરવા.
તમે તમારા જંગલ હાટું કેમ તમે ત્યાં જાગો છો? એમ અમારે જાગવું પડે.
જાગવું જાગવું જાગવું
પણ તમને પગાર દે, અમને કોઈ અમારા બાપનું કાંઈ દેતા નથી. એમ અમારે શું કરવાનું? સરકારે નથી દેતી.
ઉલટાનું તમારે આ સ્ટાફ રાત દી એટલું તમારી પાછળ દોડે, તમારે સહયોગ સહકાર દેવો જોઈએ.
હું ક્યાં ના પાડીને આજની તારીખ લગીમાં હજી ચોટ નથી મૂક્યો, અહીં લગી તાર બાંધ્યો.
તમે તો કહો
અને તમે જોઈ જ જાય છો રાતે ગમે ત્યારે હું કોઈ એનો વિરોધ નથી કરતો. આજે જ તમને ઠેકીને ના પાડું છું, હવે મારી માલિકીને તમે કોઈ રાતે દીના મંજૂરી વિનાના કોઈ આવતા નહીં.
હા હા
અને આવું હોય તો પોલીસ ખાતું લઈને આવી ગયો, જે તમારી વ્યવસ્થા થતી હોય કરીને આવી ગયો. પછી આપણે ભાઈઓ ભાઈઓ હગા થઈ, હાવ માસીના દીકરા થઈને પછી ધોકા ઉપાડવા તમારે મારે, એ વાત વાજબી નથી.
અમારે ધોકા ઉપાડવાનું કાયદામાં આવતું નથી.
એમને એ કાયદામાં નથી, એટલે હું કહું છું આ મારી માલિકી છે સાહેબ.
અમારી તો
હા, એ વાત સાચી તમારી.
ભલે તમારી જે કાર્યવાહી થતી હોય કરીને આવી ગયો, હું તમને કઈ ના નથી પાડતો, પણ મને જાણ કર્યા વગરના કોઈ મારી વાડી હવે આવતા નહીં. પ્રેમથી તમે આવવું હોય તો હાલો જમી લ્યો, આગળ બધું લાડવા કરીએ, બધું કરીએ.
ખેતરો ખેતર આ વ્યથા છે સાહેબ,
એનો ઉકેલ આવી રીતે થોડો છે
નહીં તમારા મહેમાન થઈને આવો, મારી ઘરે જમાડીએ.
ના, પણ એનો તમે ઉકેલ ખેતરો ખેતર વ્યથા છે, તકલીફ તો બધાને હોય, પણ એનો ઉકેલ આવી રીતે નથી કે તમે શોટ મૂકીને કે ભલે મરી જાય,
ખેતરો ખેતર
પછી તો મારે શું કરું?
તમે મરી જાય,
મને બંદૂક દ્યો, લ્યો
એ ઉકેલ નથી ને.
બંદૂક દ્યો, મારે ખાલી એને જ મારવા, ભૂંડણાને રોટડાને બેને, બીજા નથી મારવા. હાલો દીપડાને નથી મારવો, હાવીજને નથી મારવો,
તમે ગામની ગાય કે આખલાને આપણે લાકડી નથી મારી શકતા, નથી મારી શકતા, કેમ કે એને રક્ષણ આપેલું છે.
હા નથી મારતા. તમારે આવીને
જીવદયા કે કોઈ પણ તરત વીડિયો વાયરલ થાય ને તોય આવી જાય છે, પોલીસ પકડી જાય.
ભલે પકડી જતી, કઈ વાંધો નહીં,
એટલે વસ્તુ એ છે, તમે જે જીદ લઈને બેઠા છો ને એ અમે તમને સમજાવવા આવ્યા છીએ કે એ વસ્તુ ખોટી છે.
ભલે પકડી જતી. એ આ આમ રાંઢું બાંધીને ટીંગાડી દે ને તો એ મને મંજૂર છે. હવે અમારે નુકસાની દેવાનું કઈ કોઈને મંજૂર નથી થતું. અટાણે અમારા બસા રેખડા ને આનાય રેખડા. અમે ટૂંકા ખેડૂત છે, તમને ખબર પડે છે બધી. આજ 5 વીઘા જમીન હોય ને સાહેબ એનું કોઈ ખસોડું ખાઈ ગયું હોય, બીના પૈસા ઘરમાં નથી.
તો હવે તમે શું કહો છો કયો, કેમ કે અમારે તો સિંહને રહેતા તો મુકાશે ના.
તમારે થતું હોય તો કઈ કરો, તમારે કાંઈ અમારી યોજના મંજૂર કરવી હોય તો કરો.
એ
સાહેબ, તમે તમારા લેટર પેડ ઉપર લખીને ન આપી શકો કે ખેડૂત ત્રસ્ત છે એવું?
તો અમે તો ઉપર લેટર પેડવું નહીં, તમે કયો અહીંયા અમે કહીએ. રજૂઆત ખેડૂત વતી
સરકાર લગી તમે રજૂઆત ન પહોંચાડી શકો કે ભાઈ ખેડૂત એટલા દુઃખી છે?
રજૂઆત તો કરી જ હોય ને, ન કરી હોય.
એમ નહીં, આજ સંબંધના ખાતર હું આ 2 દી છે તમારે 15 દી છે વાત કરું. તમારે બોર્ડને શું જાણ કરવાની હતી કે ભાઈ
બોર્ડને એટલે જાણ કરવી પડે કે સિંહ કે દીપડો અહીંયા મરી જાય તો અમારે સીધી જવાબદારી ના, મર્યા પહેલા
અહીં તમારે પકડી લેવાનું, પછી તમારે એને જાણ કરવાની હતી. બોર્ડ વાર આવે જાય મારા ખેતરમાં ઘરે જ, એમ ટીસી ભલે કાઢી જાય, એ મારે તેવડ છે.
જાણ કરવી પડે,
આ ટીસીને અડે જ મને તેવડ છે. મેં પૈસા ભરીને દીધું, માગ્યું નથી લીધું એમ પાસે.
એવું ન હોય. અમે તો તમને સમજાવવા આવી, કેમ કે અમારી ફરજમાં આવે.
એ ઉતારી જાય ને એને ખબર પડે બોર્ડને.
અને બોર્ડની જાણ અમે એટલે કરી કે ભાઈ આ રીતનો વિષય છે, વીડિયો છે, સમાચારમાં આવે છે અને આ સ્થળ છે, કાલ સવારે કાંઈ પણ જનાવર કે માણસ કે કાંઈ પણ થયું તો કરી નાખીએ એમ.
હા, એ તમે તો નિયમ તો આવતો એ લખી નાખજો. મેં જાણ કરી એમ તમારે કરવી પડે ને. મેં ધમકી જ દીધી ને કાયદેસર, આ ચોખ્ખી જ વાત છે ને.
આ ક્યાં ત્યાં શોટ મૂકું છું
શું ધમકી દીધી?
બીજી તો હું ધમકી આવે.
એટલે એને એટલે બોર્ડને કીધું, એમાં ક્યાં કોઈ એનો ગુનો છે?
એણે એની ફરજ નિભાવી.
હા, આજે આવી રીતનો વીડિયો વાયરલ થયો એટલે એને ફરજ તો બજાવવી પડે ને. કાલે સવારે એને કઈ થયું હોય તો કે ને તમે આ વસ્તુની જાણ નથી કરી.
ભાઈ એટલું પ્રેશર ન મારી થાય, કોઈ ભેગાઈ ન થાય ને, આપણે મહેમાન ન થાય. હાલ ભાઈ ઘેરે ચાલી આવો, આપણે ઘેરે થર્મોસ ભરી આવો, એમ ન થાય.
ના ચા
તો જો 3.5 ફૂટ, એમની 3.5 ફૂટની પડી છે.
તમે જઈ એમ કયો ને કે સાહેબ તમે ના ચા કઈ પીવો, તમારો ચા પીવો, પણ તઈ એમ તમે એમ કયો ને કે સાહેબ તમે ચિંતા ન
હાલે ફડાકો કે
તમને સંતોષ થઈ જાય સાહેબ, એ રીતના કે બધાને સંતોષ થઈ જાય કે વન્ય પ્રાણીને આ નુકસાની છે.
કરતા, તમે ચિંતા ન કરતા, બરાબર.
અમે ખેડૂત અમારે તમારે તો હજી આ બનાવ હજી ચાલુ છે. 92માં અમારા ગામમાં, મારી વાત, 92માં મારા હગાન ખાઈ ગયા સિંહ.
ના ના સાહેબ, અહીં બનાવ તો બને જ છે આવા.
પછી અમે થોડું થોડું પ્રોટેક્શન વધારતા ગયા. અમે અમારી ફરજ છે કે ભાઈ આપણે નુકસાની થાય તો બોર્ડરના આજુબાજુના કેવી રીતના બધા ખેડૂત ભેગા થઈને કે ભાઈ વન્ય પ્રાણી આપણામાં ન આવી જાય, અને એના માટે થોડીક બધા સતર્ક થયા, બધા યુનિટી બનાવી કે ભાઈ ન કરી જાય, કેમ કે અમે બોર્ડર કાંઠે જ રહીએ છીએ, અમારે જંગલની બંડી છે. આ તો હજી તમારે તો એટલો અંતર, મારે અમારી જે બધી જમીન છે બાઈને ખાઈ ગયા. ત્યારે મારા ફાધર પોલીસ સરપંચ હતા, એટલે ખાતાવાળા અમે કેમ આવે એમ ત્યાં આવ્યા કે ભાઈ બનવાનું હતું બની ગયું, તમે કે ખાતાવાળા કે આવી રીતના વન્ય પ્રાણી છે ને અકસ્માત થયો છે. એટલે બધાએ પછી એક સમૂહ બનાવ્યો. ત્યાર પછી નુકસાનીઓનું ઘણું પ્રમાણ બધું ઓછું થઈ ગયું. થોડુંક આપણે બધા સહયોગથી કામ કરીએ તો વધારે સારું છે એમ. આનો નિકાલ કરવા માટે આવો પ્રશ્ન કરે નિકાલ.
સાહેબ, બધા અધિકારી તમારા જેવા નથી હોતા. અમુક અધિકારી એટલે હેરાન કરે છે ઘણી વખત.
એ તાત્કાલિક ગેસ ચાલુ દે, થર્મોસ ભરી
તમે સનિષ્ઠ માણસો છો, એ તો આપણે જોઈતા ખબર પડી જાય, બરાબર. બધા એવા નથી તો બધા ખેડૂત હરખા નથી હોતા, એ તો બધું સ્વાભાવિક છે, બરાબર.
અને પ્યાવી ન હોય દુકાને જ મગાવી લે. હા
કોક અમારા બાખા બાપા જેવો હોય મારે મારી જ
પાણી પાય.
જો અમારે તો ઘણી વાર વાત થઈ અને દાંતે કાઢે એને, અને અમને ખબર છે કે જે માણસ બોલે ને એવું કરે નહીં.
નાખે.
મારું રમેશભાઈ પૂછ
તમે
ફોન કરી દઉં, વીરાભાઈને ફોન કરી દઉં, કડાઈએ સેતુભાઈને ફોન કરી દઉં, હું કેવો માણસ હોઉં એ
રમેશભાઈ પણ મને ખબર છે કે તમે આ કરો જ નહીં, અને પણ આ વીડિયો વાયરલ થાય ને તો લોકોને એમ થાય કોઈ કઈ ગયું નહીં, કોઈ કઈ કર્યું નહીં. અમને ખબર જ છે 100%.
આ કરવું પડે એમ છે તો જ તમે અમારા મહેમાન થાવ, થાવ એમ નથી.
સૌરાષ્ટ્રના માણસો હે ને આપણે જીવતી, અને જે ખેડૂતનું નુકસાન આ માંડવીમાં રોજડું કરી ગયું હોય ને એ જ જો કુવામાં પડે ને તો એ જ અમને ફોન કરે કે સાહેબ રોજડું કુવામાં પડ્યું, ભલે એનું એને ખબર છે કે આણે અમારું નુકસાન કર્યું.
મેં સાહેબને કઈ ના પાડી દીધી, અમારા ગામમાં હવે તમારા પશુ માર નાખે નહીં, ભરવા આવતા નહીં, એ વ્યવસ્થા અમે ગામ કરી.
હા, પણ જો એ તમારી વાત હારે સાહેબ આપણે સહમત થાય.
એ અલગ વસ્તુ.
એ શું કે અમે પંચાયત ખાડો કરીને દાટી દઈશું
હા, પણ એ અમારે તો
એ પંચાયતને કરવું જ કરે ને, પંચાયતની ઘેરે અમે ઢળી નાખીએ છીએ.
મેં કીધું અમે એગ્રી છે. હા, ચલો એ વાત ઉપર અમે એગ્રી, મેં એમને કીધું એવી.
આ ગામમાં સરપંચ શું કરવાનું છે?
એને અમારે એવું નથી કે એ અમારે મેઇન વસ્તુ અહીંયા કોઈ કાંઈ દવા નાખે, કોઈ એને સિંહ આવે તો રંજાડ કરે, એટલે એને અમારે ગમે ત્યાં એની વ્યવસ્થા ભલે ખાડો કરીને દાટી દઈએ.
મારી જે કરવું પંચાયત કરશે.
એ વાત સાચી છે. એટલે હવે તમે ચા ન મંગાવતા, અમે જઈએ.
મેં એ તો સાહેબ થઈ
લેવાય ગયું, હમણાં આવી જશે.
આવી ગયું, આવી 10 મિનિટમાં આવી જાય.
જાવ શું કરવાનું?
હાલો એ બૈડીએ 2 કિલો ગાંઠિયા લાડવા લેવો, વિયા શું કરવાનું જાય?
આપણો ખેડૂત એવા.